જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે હું તમને રામદેવ પીર બાપાનું સરસ મજાનું ભજન સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા, ધરો અજમલ ઘેર અવતાર, પીરના નેજા સવાયા. કુમકુમના પગલે પીર પધાર્યા, આવી પારણીએ પોઢા રામાપીર, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા. રામદેવ વિરમદેવની જોડી રે રૂપાળી, કૃષ્ણ બલરામનો અવતાર, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા. પહેલો તે પરચો માતા મીનળ દેને આપ્યો, ઉકળતી ઉતારી દેગ, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. બીજો તે પરચો વણઝારાને આપ્યો, મિસરીના કીધા લૂણ, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. ત્રીજો તે પરચો દરજીને આપ્યો, ઘોડીલા ઉડાડાયા આકાશ, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા. ચોથો તે પરચો બેની સગુણાને આપ્યો, ભાણેજને કીધા સજીવન, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. પાંચમો તે પરચો નેતલ દેને આપ્યો, કંચન કંચનવર્ણી કીધી એની કાયા રે, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા. છઠ્ઠો તે પરચો વાણિયાણને આપ્યો, ચોર પકડીને વાણિયામાં પૂર્યા પ્રાણ, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. સાતમો તે પરચો ભેરવાને માર્યો, ઉતાર્યો ભૂમિનો ભાર, પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. રણુજા ધામમાં બેઠા રામાપીર, કળયુગમાં પરચા પૂરે રે પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા. હરી ચરણે રે ભાથી હરજી રે બોલ્યા, ભક્તોની રાખજો લાજ. પીરના નેજા સવાયા. દ્વારકાથી વાલો મારા રણુજા પધાર્યા. ધર્યો અજમલ ઘેર અવતાર. પીરના નેજા સવાયા. શ્રી રામાપીર બાપાની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો પસંદ આવે મિત્રો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો, જેને હું સુધારવાની કોશિશ જરૂરથી કરીશ.